નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat bureau chief Arjunji Thakor પાસેથી. મહેસાણા ટીબી રોડ વિસ્તારમાં સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા સાડી વિતરણ કરાયું. મહેસાણા ટીબી રોડ પરની ગંગા સ્વરૂપ બહેનો તથા નિરાધાર બહેનોને સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા સાડી વિતરણ કરાઈ. આજથી શરૂ થતા પાવન પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવા જઈ રહ્યો છે, ત્યારે શ્રાવણ મહિનામાં સવિશેષ આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધાના ત્રિવેણી સંગમ જોવા મળે છે. આ મહિનામાં લોકો વ્રત ઉપવાસ કરી ભક્તિમય બને છે. કેટલાક લોકો વિવિધ પ્રકારના દાન કરી જીવનમાં ધન્યતા અનુભવે છે. એવું જ ઉમદા કાર્ય મહેસાણામાં શહેરમાં ટીબી રોડ પર સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા ગંગા સ્વરૂપ બહેનો અને નિરાધાર બહેનોને મનુભાઈ ચોકસી, માવુજી ઠાકોર, બેચરજી ઠાકોર, જીનિતભાઈ ચૌધરી, અજયભાઈ રબારી, ધીરજભાઈ સોની અને સર્વ સમાજ સેવા ગ્રુપ પ્રમુખ શ્રી જયેશસિંહ ઠાકોર દ્વારા દાતાશ્રીના સહયોગથી સાડી વિતરણ કરવામાં આવી હતી. આ સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા શિયાળામાં જરૂરિયાતમંદ લોકોને ધાબળા, વિદ્યાર્થીઓને કીટ વિતરણ, ભોજન વગેરે સેવા પ્રદાન કરે છે. આ ગ્રુપના પ્રમુખ જયેશજી ઠાકોરે કાપડની દુકાનમાં નોકરી કરે છે, પરંતુ તેમનામાં રહેલી નિસ્વાર્થ ભાવના, ઉદારતા અને માનવતાની મહેક બે દીકરીઓને દત્તક લીધી હતી. ધન્ય છે તેમના માતા પિતાને કે આવા મહાન પુત્રને જન્મ આપ્યો એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.